જય માં મેલડી હો ચિરાગભાઈ. આવો આવો, કોમેન્ટો કરજો નીચેથી તો ખબર પડે. જય માં મેલડી હો બધાને.
ઉપરની એસી ચાલુ જ છે આપણે. ઉપરની એસી ચાલુ જ રાખ્યું આપણે, બંધ જ નથી કરતા. ગરમી થતી જ ન હોય નીચે વાળાને. અને કારણ કે આમાં તો તમારે નીચે જ રહેવું પડશે, ઉપર તો આવી જ નહીં શકો. ઉપર હું એક જ બેહીશ, બાકી નહીં આવી શકો ઉપર. હમ. કોઈ આવું નથી લાગતો. આયા આયા, આવો આવો, welcome છે બધાયનું મારા લાઈવમાં. કોમેન્ટો કરજો વાલો મિત્રો. જય મા મેલડી, જય દ્વારકાધીશ. નીચે વાળા કોમેન્ટો કરજો તો હું તમારા નામ દઈ કે, બાકી મને નહીં ખબર પડે કે નીચે કોણ આવ્યું એમ. યુટ્યુબ યુટ્યુબ વાળાને રિપોર્ટ કરવો પડશે. કરો કરો રિપોર્ટ. શું રિપોર્ટ કરવો છે તમારે, બોલો ને. હાર્દિક રાજગુરુ, હાર્દિક રાજગુરુ ભાઈ, ભીમનાથ મહાદેવ. હાર્દિકભાઈ, ભીમનાથ મહાદેવ. હા બસ એ બરોબર, રિપોર્ટ કરો, બધાને યાદ કરવાનું થાય. આ તેમ આપણે ઇન્સ્ટામાં યાદ કરીએ કે એટલે એ બધા એવડી રીતે યાદ કરવાની સિસ્ટમ કંઈક કરવી પડશે. યુટ્યુબ વાળાને કહેવું પડશે કે કરો. તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. લાઈક સાથે thank you, thank you ભાઈ. સામતભાઈ કોઠારિયા લાઈક સાથે તમતા thank you. આભાર ભાઈ તમારો. તમે હાર્દિકભાઈ, તમે સામતભાઈ જમી લીધું ભાઈ બધાએ? નીચે વાળા કોમેન્ટો કરજો, ખબર પડે તો મને. એમ નામ નહીં ખબર પડે, હું તમારા નામ નહીં લઈ શકું એમ નામ કે નીચે કોણ આવ્યું છે એમ. ઓકે ઓકે હાર્દિકભાઈ, હો આવી જાઓ, દાળ બાટી ખવડાવી દઈએ, પ્રખ્યાત છે આપણે અહીંયા, આવી જાઓ. ઓકે ઓકે ભાઈ, રામકથા કરો છો એમ ને, સારું કહેવાય ભાઈ. તો આમાં યુટ્યુબમાં ચેનલ હશે હાર્દિકભાઈ તમારી, શું નામ છે મને કહેજો, હું સબસ્ક્રાઈબ કરી નાખીશ. હાર્દિકભાઈ તમારી ચેનલ હોય ને તો કહેજો, હું સબસ્ક્રાઈબ કરી નાખીશ ચેનલ હો. ભીમનાથ મહાદેવ એક વખત આવેલો. ઓહો, શું ઓલી યજ્ઞ તો એ વખતે એ વખતે આયા હોય તમે. ઓહો, બાળકોને પ્રવાસે લઈને એમ ને? હા હા, ચૌદ વર્ષ થયા. ઓહો, તો તો બસ એ જ ભીમનાથ મહાદેવ જે પ્રાચીન મંદિર છે ને આપણે, જે પાંડવકાલીન કહેવાય. ઓકે ઓકે, આવજો આવજો, welcome ભાઈ.
આમાં હાર્દિકભાઈ, તમારી ચેનલ છે આમાં? રાજગુરુ, રાજગુરુ, તમારી ચેનલ છે આમાં યુટ્યુબમાં? તો કહી દેજો, હું ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખીશ. ગઈ અગિયાર તારીખે એમ? હા હા, સારું કહેવાય લાઠીદડ. અમારે એવું હશે તો ક્યારેક યાદ કરીશું તમને. હું જોબ ઉપર છું, જોબ ઉપર તો હું નથી ચાલુ કરતો. આજ મેં કરવા દે ચાલુ, નકર નથી કરતો ચાલુ. જય માતાજી, જય દ્વારકાધીશ. આવો આવો. મેં કીધું હજી કેમ ના આયા? જમી લે? હા, મેં જમી લીધો. તમે? મારી ચેનલ નથી પણ મિત્રની ચેનલ છે. ઓકે ઓકે, મિત્રની ચેનલ છે એમ ને. હજી તો તમારે બનાવવાનું બાકી છે. હે જોશી, તમારે હજી જમવાનું બનાવવાનું બાકી છે ને? જોશી કોમેન્ટ કરતા કેમ બંધ થઈ ગયા કે નીકળી ગયા તમે?
હા, હવે ખબર પડે તો ચિરાગભાઈ, હવે ખબર પડે તો શી ખબર, હવે ખબર પડે કે ન પડે હોય ને કે કોણ છે આ. નીકળી ગયા લાગે અંદરથી લાઈવ માંથી, કોમેન્ટ તો પડે જ તેની. મારું નામ છે સહદેવ ઠાકોર. ગુરુદેવ, મારું નામ છે સહદેવ ઠાકોર. એટલે બીજા બધા ભાગી ગયા કે શું? કોમેન્ટો કરજો. હું એક વધ્યો. આ આવી ગયા, જો તમે ઉપર જો, વધી ગયા ને, આવી જ જાય. તમે એક ન વધો ને, ચાર થઈ ગયા જો. આ જોશી કેમ નીકળી ગયા કઈ ખબર ન પડી હો ચિરાગભાઈ. નગર ઈ બેસશે તો ખરા જ તે લાઈવમાં, એમ બદલે નીકળી ગયા, કઈ ખબર ન પડી. બે ત્રણ કોમેન્ટ જ કરી. હા, એવું જ લાગે, કામમાં હશે તો જ એમ કરે, બાકી બને નહીં. એ બેસશે જ તે લાઈવમાં. એટલે બીજા મિત્રો નીચે આયેલા મિત્રો કોમેન્ટો કરજો તો ખબર પડશે, નકર નહીં ખબર પડે કોણ છો નીચે. કોમેન્ટ કરજો તો ખબર પડે મને.
હમ. એ જય સિયારામ, જય અલખ ધણી, હર હર મહાદેવ. હાલો હાલો ચિરાગભાઈ, આપણે આપણી જગ્યાએ જઈએ. હાલો હાલો હાલો, હું live બંધ કરું હો.